જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલી નજીક નર્મદાની મુખ્ય કેનાલના સર્વિસ રોડ ઉપર બનેલ એક વિચિત્ર અકસ્માતની. જી હા, વિચિત્ર એટલા માટે કહેવું પડ્યું કારણ કે આ પ્રકારની અકસ્માતની ઘટના અગાઉ ક્યારેય નહીં સાંભળી હોય. અકસ્માતની ઘટનાની વિગતવાર વાત કરીએ તો બોડેલી તાલુકાના કડાછલા પાસે નર્મદાની મુખ્ય કેનાલના સર્વિસ રોડ ઉપર બાઇક લઈને જતા દંપતીની બાઇક આગળ શ્વાન એટલે કે કૂતરું આવી જતા બાઇક કેનાલ કિનારે બનેલ આરસીસીની પેરાફિટ સાથે એટલે કે દિવાલ સાથે અથડાઈ હતી અને ધડાકાભેર બાઇક અથડાતા ચાલક ઉછળીને સીધો કેનાલમાં પડ્યો હતો. જ્યારે બાઇક પાછળ બેઠેલ મહિલા નીચે પછડાતા તેને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને મહિલા ઘટના સ્થળ ઉપર જ બેભાન થઈ ગઈ હતી. બાઇક ઉપરથી ઉછળીને કેનાલમાં પડેલ બાઇક ચાલક કેનાલના ધસમસતા પાણીમાં તણાયો હતો. જોકે તેણે પાણીમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો, પણ કદાચ તેને પાણીમાં તરતા આવડતું ન હોય અથવા તો અકસ્માતને કારણે તેને ગંભીર ઈજા પહોંચી હોય, જેથી તે તરીને બહાર નીકળવામાં સક્ષમ ન રહ્યો અને કેનાલના પાણીમાં તણાઈ જતા તે લાપતા બન્યો છે. આજે સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ આ ઘટના બની. અકસ્માત સર્જાતા લોકો એકઠા થયા અને બાઇક સવાર ઈજાગ્રસ્ત મહિલાને જોતા લોકોએ મહિલાને ઓળખી કાઢી, કારણ કે આ મહિલા ચુંદેલી ગામના અરુણાબેન કે જે વણિયાદરી ગામના રમેશભાઈ મુરજીભાઈની પત્ની હોવાનું સામે આવ્યું હતું અને અકસ્માતે ઉછળીને કેનાલમાં પડેલા અને લાપતા બનેલ વ્યક્તિ મહિલાના પતિ વણિયાદરી ગામના 35 વર્ષીય રમેશભાઈ મુરજીભાઈ તરફદા હોવાનું સામે આવ્યું. ઈજાગ્રસ્ત અરુણાબેનને તાત્કાલિક બોડેલી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા તો કેનાલમાં લાપતા બનેલા 35 વર્ષના રમેશભાઈ તરફદાની સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આજે સવારે વણિયાદરીથી રમેશભાઈ પોતાની પત્ની સાથે ખેતરમાં દવા છાંટવા માટેનું મશીન લઈ પોતાની સાસરી ચુંદેલી ગામે આવેલ તેમના ખેતરે જવા બાઇક લઈને નીકળ્યા હતા અને કડાછલા પાસે નર્મદાની મુખ્ય કેનાલના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ચુંદેલી પહોંચે તે પૂર્વે જ તેમની સાથે આ દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતની ઘટના બની.
ઘટનાની જાણ પોલીસને પણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. એક અકલ્પનીય અકસ્માતનો ભોગ બનેલ દંપતીને બે સંતાનો છે. પોતાના માતા પિતાનું અકસ્માત થયો હોવાની જાણ થતાં તેમના બંને સંતાનો પણ પરિવારના અન્ય સભ્યો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ઘટના સ્થળ ઉપર મોજૂદ એક પ્રત્યક્ષદર્શી ઘટનાને લઈને શું કહી રહ્યા છે, આવો સાંભળીએ તેમને.
હું તિલકવાડા તાલુકાના અલવા ગામનો રહેવાસી છું. હું મારી બેનને બોલાવવા બોડેલી જતો હતો કેનલ ઉપર, તો એક 500 કે 500 મીટરની દૂર હતો મેં, તો એક કૂતરું આવ્યું. કૂતરું આવી ગયું, એ પાર્ટી કેનલમાં અથડાવાથી પડી ગઈ છે. એ કૂતરું ભાગી ગયું છે. એની પાસે એની મિસિસ બી બેઠેલા હતા. ગામ કડતલા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર, હિંમતનગર કડતલા પાસે આ બનાવ બન્યો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.